સમાચારોની શરૂઆત કરીશું. Rajkotની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટસિંહ પરમાર પાસેથી અચાનક જ ચાર્જ ખેંચી લેવાયો છે અને તેની જગ્યાએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલને નવો ચાર્જ સોંપવામાં આવ્યો છે. આ ઘટનાને લઈ અનેક તર્ક વિતર્ક અત્યારે થઈ રહ્યા છે અને આ પગલા પાછળનું મુખ્ય કારણ શૈક્ષણિક સંઘ સહિત વિવિધ સંગઠનો દ્વારા કરવામાં આવેલી ફરિયાદો હોવાનું સામે આવી રહ્યું છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા લકીરાજસિંહ જોડાઈ ચુક્યા છે Rajkotથી લાઈવમાં. લકીરાજ, Rajkotની અંદર મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ડીઈઓ લેવલની આ કાર્યવાહી હાથ ધરાઈ છે, શું છે સમગ્ર મુદ્દો?
હા, બનો બનો. જણાવી દઉં જે આપને જણાવી દઉં કે Rajkotમાં ઘણા સમયથી જિલ્લા શિક્ષણ અધિકારીની જગ્યા છે તે ખાલી છે ને ઇન્ચાર્જ ઉપર છેલ્લા 8 વર્ષથી આ જગ્યા છે તે ચલાવવામાં આવે છે. જો વાત કરવામાં આવે તો કિરીટસિંહ પરમારની કે ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે તેને ચાર્જ છે તે સોંપવામાં આવ્યો હતો. હવે તે એકાએક રાતોરાત આ જે પદ છે તેમના પાસેથી આંચકી લેવામાં આવ્યો છે ને આ જે પદ છે જિલ્લા શિક્ષણ અધિકારીનો તે જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલને સોંપવામાં આવ્યો છે. ઘણી બધી ફરિયાદ છે તે કિરીટસિંહ પરમાર વિરુદ્ધ જે સામે આવી હતી. વેકેશનમાં શાળાઓ ખુલ્લી રાખવી અને તેના જે સ્કૂલ જે સંચાલકો છે તેના વિરુદ્ધ નક્કર પગલા ન લેવા તેવા ઘણા બધા આરોપ છે તેના ઉપર લગાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ શિક્ષણ વિભાગના કેટલાક કર્મચારીઓ છે તેમના પગાર, તેમના જે નામ સહિતની વસ્તુઓ બદલવી અને બદલી કરવી તે ઘણા બધા જે સમસ્યાઓનો સામનો કર્મચારીઓ પણ કરવો પડ્યો હતો અને કેટલાક જે કર્મચારીઓ છે તે ખુલીને સામે પણ આવ્યા હતા, જેને લઈને ક્યાંક ને ક્યાંક આ બદલી જે પદ છે તેના આગળથી છીનવાયું અચાનક તેવું લાગી રહ્યું છે. જી
જી લકીરાજ, જે પ્રમાણે તમે વિગતો આપી કે ઘણા બધા લોકોએ તેમના પર ફરિયાદ દાખલ કરી હતી, તો એ જે ફરિયાદીઓ છે તેમને આ તંત્રની જે કાર્યવાહી થઈ છે તેનાથી સંતુષ્ટિ છે?
જી, ચોક્કસથી ઘણા સમયથી જિલ્લા શિક્ષણ જે શિક્ષણ જો વાત કરવામાં આવે શિક્ષણના જે કર્મચારીઓ છે શિક્ષણ વિભાગના તેમને લઈને ક્યાંક ને ક્યાંક જે ફરિયાદો છે તેમના દ્વારા જ આપવામાં આવી હતી. ઘણી બધી ફરિયાદો છે તેમના જે વિરુદ્ધમાં કરવામાં આવી હતી કે ઘણા સમયથી, ઘણા વર્ષોથી આજે જે પદ છે તેમાં ઇન્ચાર્જ તરીકે આવે છે. 8 વર્ષથી આ પદ છે તે તેમ જે કહી શકાય કે પરમનન્ટ જગ્યા છે તે ભરવામાં નથી આવી. કોઈ પણ નો ચાર્જ સોંપવામાં આવે છે ત્યારે હવે આખરે ક્યારે બદલીનો દોર આવશે અને ક્યારે જે Rajkot ને જિલ્લા શિક્ષણ અધિકારી મળશે ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
જી લકીરાજ, જોડાયા અને જાણકારી.